બધું માપે માપે સારું છે, લિમિટમાં થોડાક રહ્યો બધા, અને મર્યાદા મૂકી દીધી તો પછી મુકાઈ જશે, એમાં પછી કોઈનું કાંઈ નહીં આવે. જય માં ખોડિયાર, જય હરસિદ્ધિ, જય રાજભાઈ, જય વરુણેશ્વર દાદા. કેમ છો બધા? મજા મજામાં જ હશો. તો મિત્રો, ઘણા સમય પછી એક આબરૂ વગરના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો બધા? મજા મજામાં જ હશો. તો મિત્રો, ઘણા સમય પછી તમને બધાને ખબર છે થોડીક લાઈફ ગોટાળે હાલતી હતી, પણ it's okay, બધું માતાજીની દયાથી બધું ઓકે થઈ ગયું છે. અને ઘણા સમય પછી મારા એક મિત્રની વાડી અમે વિડીયો બનાવવા માટે આવ્યા છીએ. તો આ લોકો તો ચક્કર મારતા આવીએ, ઘણો દિવસથી બહાર નથી નીકળ્યા, કીધું આજે વાડીએ બહાર નીકળી. તો આ છે અમારા ભાઈ ભેગા આવ્યા છે.
હેલો, બધા મજામાં? મજામાં જ હશો. હું પણ મજામાં છું. આજે અમે લોકો વાડીએ ફરવા આવ્યા છીએ, તો તમે પણ જોઈ શકો છો વાડીનો નજારો.
કેવી મજા આવી રહી?
બહુ મજા આવે.
કેટલા દિવસ પછી બહાર નીકળી અંદાજે?
ઘણા બધા દિવસ થઈ ગયા, પંદર અંદાજે પંદર વીસ દિવસ.
અંદર પંદર દિવસ નહીં મિત્રો, મહિના પછી લગભગ બહાર નીકળ્યા છે. ત્યાં સુધી અવરા અવરા દોડ દાપમાં જતા, કારણ કે હવે બધું ક્લિયર થઈ ગયું છે, ઓકે છે, હવે કાંઈ વાંધો નથી. હવે તમને ડેલી અમારા બ્લોગ જોવા મળશે, Daily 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 daily. શું કે બીજું કે તું?
મોજ મોજ. હવે રોજ અમે પછી વિડીયો, નવા નવા વિડીયો લઈને અમે આવી જશું.
મોજ મજે. તો તને શું વિડીયોમાં આવડે?
બધું જે કહેવાય બધું.
શું બધું કે? કાંઈ નથી આવડતું, હવે શીખી. શું બધું આવડે તને? જો એના દાંત જો, લીમડા કેવા મસ્ત મિત્રો, તમે જોઈ શકો છો, એક નંબર જો. એવું બી એક નંબર લોકેશન છે મિત્રો આ જગ્યા ઉપર વાડીનું, કે તમને મજા જ મજા જ આવ્યા કરે એમ છે. એક નંબર છે, ચકલા બોલે રહ્યા, જબરદસ્ત આ જગ્યા ઉપર લોકેશન છે મિત્રો. વાડીની મોજ આખી અલગ છે. જુઓ આપણે ખેતી ચાલુ હોય એટલે ખેતીની, આને શું કહેવાય?
વાવણી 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 કહેવાય.
હે, તને ખબર શું કહેવાય એને? વાવણી ના કહેવાય એને, બીજું કંઈક કહેવાય.
વાવણી જ કહેવાય.
વાવણી ના કહેવાય એટલે શું કહેવાય? કે વાવણી ના કહેવાય, બીજું કંઈક કહેવાય.
વાવણી કહેવાય તો દાંતી કહેવાય.
દાંતી એને કહેવાય.
દાંતી વાળી વાવણી કહેવાય.
ના ના, વાવણી કહેવાય. ના ને એને નથી ખબર કે આને વાવણી કહેવાય કે દાંતી કહેવાય. એક ઉપરથી એટલે ને એટલે દાંતી કહેવાય ને વાવણી કહેવાય, બે એને કહેવાય. આ શું હોય?
રોટાવેટર રોટાવેટર
શું હોય રોટાવેટર એટલે?
ખેતર ખેડે ત્યારે પોળા ભંગે એવું.
હા, ડાઈએ ભાઈ, એને ખબર તો પડે. આમ તો ખેતીમાંથી આવેલા, આમ તો એને ખેતી કરી એટલે બધી ખબર તો હોય. મિત્રો એક નંબર અત્યારે આ જગ્યા ઉપર લોકેશન છે, પણ એક નંબર મજા આવે એરી. તો મિત્રો વાડીએ ફરી રહ્યા છીએ અને વિડીયોને કન્ટિન્યુ રાખજો અને વિડીયોને જોજો, કેમ કે ઘણા દિવસ પછી આવ્યા છીએ. એ શું કરસ તું?
લીમડા ઉપર ચડું
લીમડા ઉપર ચડવું એમ પડીશ તો મારી જવાબદારી નહીં હો.
નહીં પડું. હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
હાથ પગ જે પણ તૂટે આમે અઢી હાથ ગાંધ હે તારા, રેવા દે, પડીશ હોય ઉતરાવીશ નહીં હો.
નહીં પડું.
હા તો ચડ જા, મારી જવાબદારી ઉપર નથી હો.
હા,
પડ કે ભંગા ગમે એ થાય તને.
નહીં ચડાય, નહીં ચડાય, નહીં ચડાય, નથી ચડાય.
ના ના, ચડી ચડી, ના ના, ચડ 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 ચડ. તો પછી ના પાડી એમાં અમુક વસ્તુ કેવું હોય ખબર, આપણે ના પાડે ને માને ને એમ થાય કે મારે આ વસ્તુ કરવી, પણ પછી જ્યારે ના ચડે ને એટલે આફુરા પડે. કહેવત છે ને, ચડે એ પડે, એવું જ કામકાજ છે મિત્રો, ચડે એ પડે. શું કેવું તારું?
રાઈટ રાઈટ, ચડે તો પડે.
હે, તું ચડી જ પડી, તું ચડી તો પડી, તો
હું તો ના પડું ને, મારી તો વાત જ અલગ હે ને.
તારી શું વાત અલગ?
હું ચડું તો ના પડું ને પડું તો ના ચડું.
એમ હું સમજ્યું એ શું બોલશે ને એને નહીં ખબર હોય, એના મનમાં આવી જાય ને એ બોલી જાય, અને પછી પાંચ મિનિટ પછી કહે છે કે હું શું બોલી હતી. એવું જ છે ને તારું કામકાજ. શું ખાઈને આવી આજ?
ભીંડાનું શાક ને રોટલી, ભીંડાનું શાક, રોટલી, મરચાં હતા.
હે, ભીંડાનું શાક ક્યાં હતું? બીજું શું હતું? મરચાં તીખા હતા,
તીખા જોવાને કે મરચાં મીઠા ના હોય.
મીઠા ના આવે? હે, આવડે શાક બનાવતા? આપણે પછી ઘરનો પણ પછી આ વિડીયો બનાવશું કે અમે ક્યાં રહીશી, ક્યાં નથી રહેતા, એ તમને બધું હવે લોકેશન આપશું. હવે કાંઈ વાંધો નથી. ખોડિયાર ખોડિયાર રાજભાઈ રાજભાઈ કરી હવે તો. બોલ બાકી કેવી મજા આવે?
મોજ એકદમ.
વઠું હાલ નથી કરો ડકો કા?
ના ના,
હારું હારું. શું કરું તારે? પૂતળી પૂરી
ઉધડી કરવી મારે નહીં પડે.
પડી હાલ નાખી દી હો.
ના ના,
ભરત આ બાજુ હટીને પર પર કઈ જઈ પર. તો મિત્રો અહીંયા બીટી આવેલી છે, જુઓ બીટી આપણા બાજુ આમ તો જાજી હોય છે, પણ આ બાજુ બીટી હોય છે અત્યારે તો આ બાજુ મોટી થઈ ગઈ. આપણા બાજુ આવા ખેતર ચોખ્ખા ના હોય એમ શું કે હે તો શું હે
બીટી બીટી કહેવાય આ કપાસ.
કપાસ તે જોયું આપણા બાજુ આ રીતે વાવેલા? હવે આપણા બાજુ બધે હોય ને ના પાડે કે નથી જોઈ, આની ખેતી ના કરી તો બીજે કઈ થતી નહીં.
પણ મેં આની ખેતી જ નહીં કરી તો થાતી હોય ને એવું ક્યાં કીધું તમને
તો આ બધું આપણે અમારું ખડ નહીં પણ આ બાજુ બિલકુલ ખડ નહીં છે. વેફા ધૂળ નાખ્યા જેવી માથે એને તો. તો બને રહ્યો મારા બ્લોગમાં. તો મિત્રો આપણા બાજુ ટ્રેક્ટર એટલે મોટો હોય ને આ બાજુ જુઓ કેવું નાનું ટ્રેક્ટર છે. ત્યાં ટ્રેક્ટર છે હે પહેલી વાર જોયું?
નહીં જોઈ ક્યારે નહીં જોઈ, પહેલી વાર જોઈ.
આવડે હાંકતા?
ના
હાકું હાંકતો હાકે આનું કામ નહીં મિત્રો.
નહીં આવડતું.
તો આજે આપણે ટ્રેક્ટર હાકું, પણ આમાં બેવાની બીજી જગ્યા નથી હો પૂજા. હે ભગવાન, આમાં ટ્રેક્ટરમાં તો માન મન આવું રહો તો તો વાંધો નહીં.
હું ઊભી આવી સાઈડમાં
આ ટ્રેક્ટરમાં તો માન મન આવી રહ્યા તો હાવ નનકું કેવું ટ્રેક્ટર છે.
ચાલો.
હે તારે સાચે બે હોય આમાં બેસ કે તો મિત્રો ટ્રેક્ટર આમ તો થોડું થોડું ફાવે છે, આપણે ફૂલ નથી ફાવતું, પણ આ ટ્રેક્ટરને આજે ટ્રાય કર્યું.
હા તો હું ઊભી ઊભી રહીશ.
આ ક્લચ કહેવાય ને, બરાબર કરું ચાલુ હો.
હમ
સીધો ગેરેજ પાડવાનો છે ને. તો મિત્રો આજે તમે પાછું ત્યાંથી ઊભી રહી જાય. હા એવું ફર્યું હોય રેવાય ને. ચલો મિત્રો આવજો, બાય બાય, ટાટા કરી દે મિત્રો.
તો મિત્રો આ તો ટ્રેક્ટર રાખવાની બહુ મજા આવી, નાનું ટ્રેક્ટર. હવે આ આપણા વાગડમાં આવું એક ટ્રેક્ટર લઈ આવવું જશે કે આપણા વાગડમાં લગભગ તો છે, અમુક જગ્યાએ કચ્છ બાજુ છે, પણ આપણા વાગડમાં બહુ ઓછા છે. પણ આ ટ્રેક્ટર નાની ખેતી માટે બહુ મસ્ત ટ્રેક્ટર છે. મજા આવે હાકું?
હા, મને આવડે, મને શીખવાડે.
હા કા હે, જો અહીંથી ચાલુ કર, આયરન ગેર આમ પાડજે, બસ જવા દે મોરે મોરો.
મોરે મોરે જવા.
હા, હું તારા ભેગો નહીં બેહું, મારે હજી જીવવું હોય ભાઈ. બે જા, ચાલ બે જા. જો આ લીવર પેલી ઓલી ક્લિપ દબાવવાની, એકવાર ચાલુ કર પેલું. ઓના પર હાવ પગ દે, હાવ પગ દઈ દેવાનો, દીધો હાવ દીધો ને. આ આ ને હાવ પગ કરી દે, જો આ કામ ઉપર ગેર કર. પડી જાય જો. એને ગેર નહીં કે હાંકવું હોય, પણ આપણી જવાબદારી કોઈ આપણી નથી હો. હવે ઓલા પર ધીમે ધીમે પગ દે, ઓલા ઉપર.
કયો પાડો
હા, નીચે વાળું એના ધીમે ધીમે, હાવ ધીમે ધીમે દીજે, જવા દે, ધીમે ધીમે જવા દે, હાવ ધીમે ધીમે, હાવ ધીમે ધીમે. પગ બોલ્યા બધા ગણી જવું માંથી જવા દે. તમારી કોઈ જવાબદારી નથી હો ભાઈ, ટ્રેક્ટર હાકે જાવ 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 દે. તો મિત્રો અહીંયા ધાબો છે કે ધાબા ઉપર ચડવું છે. ધાબો બોલે તો શર્ટ એમ જો એ જાય ઉપર ચડતી હોય. ક્યાં જવું?
છત ઉપર.
મજા આવે?
હા,
ઘણા દિવસ પછી મિત્રો વાડી જોવા મળી છે. બહુ ટાઈમ થઈ ગયો, કારણ કે ઘણા દિવસ પછી હાલો કીધું આજે વાડી જોવા. અહીંયા એક નંબર એવું મસ્ત લોકેશન છે, લીમડાઓ ને એવું બધું મસ્ત છે છત ઉપર. તો કે અહીંયા તો લીમડા જ છે, મજા આવે હોય. જો એકદમ વગડો વાડી વિસ્તાર છે, લીમડાનું એવું મસ્ત લોકેશન છે. શું કે જોગમાયા?
બહુ મજા આવે રે.
હા, શું હોય હઈ રહ્યું?
હા,
હા,
આ ચકલાનું ઘર
ચકલાનું ઘર ને બીજું રે.
અને પાણી પીવાનું, પાણી પીવાનું
મિત્રો આપણે પણ વાડી હોય અને લીમડા હોય તો આવું રખાય. જો કેવું મસ્ત જોવાય, ચકલા માટે રહીએ કે કમ્પ્લીટ એક નંબર છે એમ. તમે જોઈ શકો છો, એક નંબર લોકેશન છે મિત્રો. ઘણા દિવસ પછી આજ મગજ કાંઈક ફ્રેશ થયું છે.
ફ્રેશ થયું છે.
તારા મગજમાં શું હતું કે હે, શું હાલતું શું હાલતું હતું?
મારા મગજમાં તો કેટલું હાલતું હોય, કેટલું હાલતું હોય, શું હાલતું હોય એ બધાને થોડી કહેવાનું હોય.
તો તો બધી યુટ્યુબ તો બધી ફેમિલી જ કહેવાય, એમને તો બધું કહેવાનું. બ્લોગ્સનો મતલબ શું છે કે લાઈફમાં તમે જે કરતા હોય તમારી બધી વસ્તુનું આપણે ઇન્ફોર્મ આપતા હોય, બધા જોતા હોય એમ.
અમારા મગજમાં તો ખૂબ બધું હાલતું હોય. વાવ,
ગોટાળો હોય છે લાઈફમાં તો
લાઈફનો ગોટાળો તો એ ગયો.
ગયો પાછો આવશે તો નહીં મોરે મોરો ગમતા દીધા રાખો કાંઈ.
નહીં દીધો. દિલ મારું મનમાં
તો મિત્રો ધાબા ઉપર બેઠા છે, મસ્ત પવન આવે રહ્યો. એ કલાકાર એકાદું ગીત તો ગાવ.
એ તમને જોઈને હૈયો હરખાય, દિલ મારું મનમાં મલકાય છે.
બ્લેક આવે રહ્યો. બસ એક જ ગીત, હજી એક ગાઈ નાખ. લે લે, એક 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 હજી ગાઈ નાખ.
તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો.
તારો સાથ મળ્યો ને દુશ્મની વધી ગઈ.
તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. પૂજા કે ઘનશ્યામ મળ્યા ને જન્નત મળી ગઈ.
ગીતમાં સારું લાગે ભાઈ, બાકી જ્યારે મોરે મોરો આવે ને ત્યારે સારું નથી લાગતું. ત્યારે કેવું લાગે મિત્રો? બહુ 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 મજા મજા, મોરે મોરો મજા મજા કરો બધા. કેમ છો બધા? હેપી રહેજો મિત્રો. આજ તો આખો દિવસ વાડીએ જ ફરવાનું છે અને પાલે કાલે પાછા ઘરે જાશું અને ઘરે તમને અમે બધું બતાવશું. મેં તમને આગળ વિડીયોમાં કીધું જ છે. બાકી તો મિત્રો શું કહેવું તમને, કોણ શું કહેશે કોણ શું નહીં કહે, જો બધા વિશે વિચારવા જઈએ તો કોઈ હિસાબે ભેગું નથી થાય એમ. એટલે ભગવતી આઈ ખોડિયાર જે કરે અને મારા વિશે તમે તમારે તમારે જે કહેવું એ કહો, મારી કોઈ ના નથી. સારું બોલો, હીણું બોલો, મગજમાં તમે તમારે જેટલી ગારો ભળી હોય ને એટલે મને દેવાની છૂટી છે. બાકી કોઈને ખોટી રીતે ક્યાંય કોઈ ઉપર કોઈ વસ્તુ ના કહેવી કે ના કરવી, કારણ કે બધાના કાંડામાં બળ પોત પોતાના હોય જ છે અને બધાનું બળ આપણે જોતા જ હોઈએ છીએ કે કિયામાં કેટલો છે અને કિયામાં કેટલો નથી. હું કોઈ અભિમાન નથી કરતો કે કોઈ ખોટી કોઈને ધમકી કે વસ્તુ નથી કરતા, પણ બધું માપે માપે સારું છે. લિમિટમાં થોડાક રહ્યો બધા અને મર્યાદા મૂકી દીધી તો પછી મુકાઈ જશે, એમાં પછી કોઈનું કાંઈ નહીં આવે. શું કહે નરિયાનું?
આ નરિયું છે ને, આપણને ઠંડીનું તાવ કે માથું કઈ થતું હોય ને, આને ગરમ કરી અને આની લાંસ લે ને આમ પગના તરિયામાં ઘસે ને એટલે બરાબર થઈ જાય.
હા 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 હા. લાંસ બોલે તો?
લાંસ બોલે તો આમ પગમાં ઘસવાનું, ગરમ કરી પગમાં ઘસવાનું, ના ખાલી આમ ગરમ કરી રાખવાનું, પછી ગરમ ગરમ કપડેથી પકડી અને પછી પગમાં ઘસવાનું.
હા. ડુંગળી બુંગળી કઈ ભરવાની? તો ખાલી નળી હતી. હા. તો એનાથી શું થાય?
એનાથી શરદી મટી જાય, તાવ મટી જાય, મટી જાય.
હા, ના મટે ના. હકીકત હે?
અમારે ખુદનું હોય, મને ખબર છે.
તો મિત્રો આ કેરી એમ તમે ટ્રાય કરજો, વધારે ભરોસો ના કરતા, કારણ કે હું થશે એનું કંઈ નક્કી.
દેશી દેશી ઈલાજ, દેશી.
હે, હાવ દેશી ઇલાજ છે. જો દેશી નરી એકદમ મિત્રો, હવે તો ક્યાંય રહ્યા નથી નરિયા. જો કે હવે તો બધા સટવાળા બંગલા જ બની જાય રે.
ના તો મારે તો જોવે, મારે તો આ જોવે.
શું કહે છો? હા તો લઈ લે એક ભેગું.
શિયાળામાં બીમાર પડી જાઉં ને એટલે આ કામ આવે.
હા હા તો લઈ લે, એકના સો રૂપિયા થશે બોલ, લેવું હોય સો રૂપિયા થશે બોલ.
દેશી ઈલાજ છે. દવા સસ્તું પડે.
સારું હાલો. હા, એને વાડીમાં ક્યાં લઈ જ ના જવાય, માર નથી જોતો તું રાખ તારી. કે કેવો મસ્ત છે લોકેશન, કેવું મસ્ત છે, કેવું મસ્ત છે, ફૂલ કેવો મસ્ત છે. એવું બધા એના તોડજે, એના તોડ ના તોડ.
શેનું ફૂલ હે જો
શેનું છે એ જોઈ લે, શેનું હે.
ખબર નહીં.
વાડી એટલે વાડી મિત્રો, તમે વાડીમાં આવો ને એટલે તમને આખી મજા જ કંઈક અલગ આવ્યા કરો, આખી મોજ જ કંઈક અલગ હોય વાડીની. આમ જો જાણે એક નંબર આજે કે લોકેશન છે. ઓય આમ જો તમે જાણે કોઈ ગાંડું આવ્યું. શું આવ્યું હે?
ફૂલ કાજરી હોય ને ત્યારે ફૂલ જોઈએ.
ફૂલ. હા હા, ફૂલ કાજરીને વરત અત્યારે ન હોય ના.
પૂરા થઈ ગયા
હા તો પૂરા થઈ ગયા, હવે થોડી હોય. આ ક્યાંનું ક્યાં હું વિચારી ક્યાં એની કંઈ ખબર જ નથી હોતી મિત્રો. રમી લો, રમી લે, નનકું છોકરું હોય ને હજી રમી લે. નનકું હજી કેવડી હો, ગેટી થઈ ગેટી હવે તો. મારું નામ ના બગાડ ભાઈ, ગામ તો બગાડે, દોસ્તો ના બગાડે,
મિત્રો. આજે હું ઘનશ્યામને પાણીથી નવરાવું, પવિત્ર કરી નાખું.
નવરાવન નહીં. મિત્રો વગડામાં આવી એટલે આવી ટાંકી તો તમને પાણીની જોવા મળે મળે ને મળે, કારણ કે એક નંબર ટાઢું પાણી છે. અહીંયા તો લગભગ નર્મદા પાણી હશે ને, તો આ નર્મદાનું પાણી છે મિત્રો. જેને પીવું હોય એ કહેજો, ગાણિયા ભરી ભરી મોકલાવી દઈએ.
શું કે
ઉનાળો હોય ને એટલે ટાંકીમાં આવી નાહવાની મજા આવે.
નવરાવ? અપટી પપટી વીરું પાન, હું જાણું વીરાની જાન, વીરો મારો લાડકો, ઘુઘરિયારો વાટકો, વાટકામાં સોપારી, મારી ભાભી રૂપારી, રૂપ રૂપ કરતી જાય, મેડી માથે ચડતી જાય, મેડી ઉપર દીકરો, મારી ભાભીનો દીકરો.
આને ના ઉજવાનું હોય મિત્રો, આની વાત જ જવા દો આગે આગે એમ. આગળ
આગળ એટલું જ છે, બીજું નહીં આવે.
બીજું કઈ ના આવે. તારી ભાભીનો ટીકડો એટલે શું?
એટલે પેલાનું કાક છે, મને નહીં ખબર શું.
એ તો દે આવું ક્યાં સાંભળ્યું હતું આવું રમતે એમ, તારી ભાભીનો ટીકડો.
આમ બધા રમતા હા
તો મિત્રો ઘણા દિવસ પછી વાડીએ આવ્યા છીએ અને વાડીએ ચા પીવાની કંઈક મજા જ અલગ હોય, કારણ કે આ દેશી ભેંના દૂધનું ભી ચા હોય અને આપણે સિટીયામાં પી કેવું હોય, કોથરી વાળું. એ શું હોય, પીવું હોય પીવું હોય
ઠરી જાય.
ભલે ઠરી જાય, તારે પીવું હોય?
ના ચાય પીવાય?
હા કે ના ના પીવાય, ના પીવાય.
ના પીવાય,
ચા પીવાય પણ ખાલી દિવસમાં દસ અઢાર પીવાય, વધારે ન પીવાય.
વધારે ના પીવાય. ઓમ નમઃ શિવાય. ચાય પીવાય.
બસ નહીં હોય હવે ચા પીવા દે. ચાલો અહીંયા ભેંસો અને ગાયો ને બધી છે, તો કીધું બાજરો થોડોક વાઢીએ, કારણ કે કોઈ દી વાઢ્યો નથી એટલે કેડે બહુ બાજરો પાછો કેડે હો.
હમ મને નહીં કેડે, મેં વાટી અને આવું નહીં વાટે.
હા કેડે, તને કેમ નહીં કેડે કે વાઢ્યો? તો સૂકી ખેતીમાં બાજરા તો લીલા જ હોય, આને કોઈક સમજાવો.
આપણે સૂકી ખેતી વાર. આ પાયલ છે, પાણી જો, પાણી વાળો.
પાણી તો વાટ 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 વાટ.
આપણે ક્યાં પાણી વાળો હોય?
મિત્રો જોયો, આમ તો મેં એક ગીતમાં એક ભાઈનો રાયડો વાટી નાખ્યો, યાદ તને?
હવે આપણે ગીત આવ્યું છે.
ક્યારે? હા એ આંખમાં ના રાખ. હવે હો મિત્રો એવું ના માનતા કે આપણને ખેતી નથી ફાવતી, આપણે બધું કરી લઈએ એમ. આપણે ખેતી જ કરવી, ખેતી કરવી ને તારે શું વાવવું હોય?
હવે હા એંડા
એંડા. અને એંડા વાવવા ક્યાંક મારે વાડી રાખી દેવી જોશે હવે, એ તો કામ કરે રે.
હા, મારા બાલ ભરાઈ ગયા.
ભેગું ખડે વાટવાનું હોય, ભેગું ખડ વાટવાનું આવે.
ખડે વાટવાનું?
હા તો
મેં તો કીધું બાજરા જ વાટવાનું. હા રે, આ તો વાટવું પડે.
ખાલી બાજરો બાજરો ના વાટવાનો, કેડી એને કીધું ને તમારું કામ નહીં આ બધું.
હે,
આ બધા મર્દો વાળા ખેલ છે, આમાં બાયુનું કામ નહીં. બસ લે, એક જ ગાય એટલું લઈ લે, એટલે ઉપર લેવાનું. પેલા હે ને આપણા બાજુ હે ને ઝારના પૂરા કરે ને એટલે કેવી રીતે બાંધે ખબર?
એ તો મને આવડે, મને આવડે બાંધતા.
બાંધી લે, તને ના આવડે મને આવડે. હા તો બાંધી લે, જોઈએ લે, બાંધી દે જોઈએ. મને નથી લાગતું કે નહીં બે બાંધ તો. હા ભાઈ, આ તો ખેડૂત છોકરી હો. હવે શાબાશ. તું ક્યાં બાંધવા જતી? એ તો છૂટી જાય હવે, છૂટી જાય,
ના છૂટે, ના છૂટે ભાઈ, લે ને દાંતણ નહીં છૂટે.
છૂટી જાય તો હે ઉપર. હાલો હવે ઓલું ઓલું ગીતમાં શું કહે શબ્દો? હવેથી ખેતર વાડશું રે. પાતલી હજી સુધી નહીં આવ્યો. તો મિત્રો બને રહો મારા વ્લોગમાં, અને હવે જાય છે સીધા ગાય આગળ, પછી એન્ડિંગ આપશું. હાલો હાલો ભાઈ, હાલો. ઓકે, મજા આવે? હા, કે બોલતી નહીં શું હોય હવે, એમ ના ઉપાડે, માથે ઉપાડે. ક્યાં ક્યાં લોક ક્યાં બોલતા?
लोग तो यही चाहते थे कि मेरी लाइफ ऐसी हो, लेकिन नहीं, मेरे हस्बैंड ने तो मुझे रानी बना के रखा है।
એવું કામ કરવાનું હે ને કે રાણીનું બધું ભૂલી જાય એમ. જા પદરામ, જા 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 ઉપાડ.
है? है?
ભેયાનું તબેલું હોય, કારણ કે અત્યારે વરસારો છે એટલે કીચડ તો થઈ જ જવાનું હોય, એક એક પાણ ઉપર ચડી જવાનું હોય. ગાય બાંધી મસ્ત મિત્રો, તમે જોઈ શકો છો આ કેટલી બધી ભેંસો બાંધી છે. ગાયને નાખી ગગમાં મારે નહીં જોજે, છોડી નાખજે, એમને એમ ન નાખતી, મારતી નહીં મારે. મસ્ત ગાય જો, શિંગડા જો મસ્ત કરે બાજુમાં નાખ. થોડી મારે જો ખારી છે ચકડી એક બહુ મારે ગાય ખરાબ. એ તે ઉપર બાંધી હોય, જલ્દી જા જા જા. એ એ ના મારે લાગે, એ ભે મારે મન તો એ આ બધાને દુશ્મન લાગે આપડી હો.
આ તો બધું
એ નહીં મારે, બધી ભેહું ભડકે રહી, કારણ કે બધી લેડીઝ જ આવતી હોય ને ઓલી એકદમ વેસ્ટર્ન પહેરવેશમાં આવી એટલે ભેહાને અજબ લાગ્યું કે આ કોણ આવી ગયું. ઉડું એ ચક્કુ ભેહું કેવી મસ્ત મિત્રો એ બાંધી છે, તમે જોઈ શકો છો તબેલામાં એકદમ માતી હોય લોહી વાળી ભેહું ને સાકરી બજાર હારી કરતા છો કોદરા ઉપાડ લે વાસીનું કર ને. તો મિત્રો એ કે મારે ગાય દોવી છે, તો ગાય દોવાની કોશિશ કરે રહી. તમે જુઓ હવે એને આવડે એક નથી આવડતી. હોય આવડે એક નથી આવડતી.
આવડે આવડે.
હવે ક્યાંય હોજીએ તો મજા આવે.
તો મિત્રો, આજે અમે વાડીએ મજાક મસ્તી જોઈ હશે તમે બધી, અમે કેવી મજાક મસ્તી કરતા હતા રહ્યા, કારણ કે આખે આખો વિડીયો તમે જરૂરથી જોયો હશે. તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ
સબસ્ક્રાઈબ કરજો.
ના કરે તો
તો ના હાલે ને કરવી જ પડે ને.
એમ કેમ?
અને જોવાનું ભૂલતા નહીં.
ચલો મિત્રો, આગળ હવે નેક્સ્ટ વ્લોગમાં પાછા મળીએ. જય ભવાની, જય Rajputana.
Bye Bye.